સંજેલી તાલુકામાં નવ ઓગસ્ટ આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસની ધામધૂમથી ઉજવણી. સંજેલી ખાતે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ગુરુ ગોવિંદ ચોક પર ધજા ચડાવી, ફુલહાર કરી પૂજા અર્ચના કરવામાં આવી. સંજેલી માંડલી રોડ ખાતે બાબા સાહેબ આંબેડકર ચોક ખાતે સવારના નવ કલાકે આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ફૂલહાર કરી ઢોલ નગારાના તાલે વાજતે ગાજતે રેલી સંજેલી જૂના બસ સ્ટેન્ડ ખાતે પહોંચીને ગુરુ ગોવિંદ ચોક આગળ ગુરુ ગોવિંદને ફૂલહાર, શ્રીફળ વધેરી પૂજા અર્ચના કરી ધજા ચડાવવામાં આવી હતી. નવ ઓગસ્ટ આદિવાસી દિવસની રેલીમાં મોટી સંખ્યામાં સંજેલીના વિવિધ ગામોમાંથી લોકો જોડાયા હતા, જેને લઈ પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ પણ ખડે પગે રહી હતી. જેમાં જળ, જંગલ, જમીન જે આદિવાસી ભાઈઓ સંસ્કૃતિ, વારસો અને હકો છે તેની લડત લડી રહ્યા છે. આદિવાસી મૂળભૂત અધિકારીઓ, સામાજિક, આર્થિક અને ન્યાયિક રક્ષણ માટે દર વર્ષે નવ ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસ ઉજવવામાં આવે છે, જેને લઈ આજરોજ નવ ઓગસ્ટ આદિવાસી દિવસ મનાવવામાં આવે છે. સંજેલી તાલુકામાં હજારોની સંખ્યામાં આદિવાસી ભાઈઓ મળી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આ વર્ષે રેલીમાં ડીજે બંધ રાખી ઢોલ નગારા, શરણાઈ સાથે નાચતે ગાજતે રેલી કાઢવામાં આવી હતી. રેલીમાં આદિવાસી ભાઈઓ આદિવાસી પહેરવેશ, આદિવાસી ભીલડી પાઘડી પહેરી, ગોફણ, તીર, કામઠા, ધારિયા, દાંતરડા જેવી વસ્તુઓ સાથે રાખી આદિવાસી સંસ્કૃતિની ઝાંખી કરી આદિવાસી જીવનશૈલી, આદિવાસીનો હક અને અધિકારો તેમજ આદિવાસીની માંગણી સાથે રેલી યોજવામાં આવી હતી. Reporter Nipam Panchal, Gujarat Crime News, Sanjeli.